કે હમણાં આપણે છેલ્લા છ મહિનેથી આપણે બંધ કર્યું છે. કેમ કે કંઈક ને કંઈક પહેલા પાટોત્સવની તૈયારી હતી, પછી આ બધું શેડનું ને એ કામ કર્યું, અત્યારે રિપેરિંગ કામ ચાલુ છે. અને મેં તો મેં એટલે બ્રેક મારી કે મારે જોવું છે કે માણસને ભગવાન ઉપર કેટલા ભરોસો, એ જોયું હતું. જે આવે ને હું જોતો હતો, દોડીને આપણી પાસે આવે, રોવા માંડે, બહુ દુખી છે, તો રોયે દુઃખ જતું રહેશે, જોરાએ જતું રહેશે. બોલો તો ખરા, પાંચ જણા તો બોલો, તો શું થાય? પરમાત્મા સિવાય, આપણા કુળદેવી સિવાય, આપણા ગુરુ મહારાજ સિવાય અને આપણા આપણા મા બાપ સિવાય આ જમાનામાં કોણ એવું છે કોઈની મદદ મફતમાં કરે એવું બતાવો છે? હું થેલી ભરી ભરી બધે જોવડાવવા નીકળી પડો. કોઈ કરી દેશે પૈસાના દરડા તમારા ઘરે કરી દેશે? લાગે છે? હા કે ના તો બોલો. કોઈ નહીં કરતું. અને બીજા શું કરે હું એની ટિપ્પણી નથી કરતો, કોઈનેથી મારે કઈ લેવા દેવા નથી. મારે શું કરવું એ હું કરું છું. સમજાયું? તમારે તમતા દસ જગ્યાએ જવાની છૂટી, અને જ્યાં આની કરતા ફ્રીમાં વ્યવસ્થા સારી હોય, બધું મફત થતું હોય તો અહીં નહીં આવવાનું. પણ લગભગ મેં ક્યાંય મને આવું જોવા નથી મળ્યું, ક્યાંક ને ક્યાંક. અને મોસ્ટ ઓફ તમે જોવડાવવા જાઓ તો સદા બહાર કારણ એટલા જ હોય તમને, કાં તો એવું કે કોકનું બહુ મેલું કરેલું છે, કહેશે આવું? છેલ્લે એવું કે કરવા વાળા તમારા તમારા જ છે. પાછા બે ચાર મહિના ટૂંકા કરાવે, પછી એવું કહે છે કે તમારે કુળદેવીનું કઈ કહેવાનું થાય, મઢમાં માતાજી જ નથી, કહે છે ને આવું? અને પાછા થોડા દિવસો ટૂંકા થાય એટલે કે આગળના પિતૃ કઈ ગયા છે. આટલું જ ચાલે હતું દુનિયામાં. તમે પૂછો ધંધો ના તો કે ધંધો હાલશે ને કેટલા વાપરશો? કહેતા ના હું આ કે ના તો બોલો, એની વાત છે ભલામણ. અને જો અમે આટલા રગડા તાળું તાણ્યું છે ને હજુ નહીં જાગો ક્યારે જાગશો? હા, ઘણા રાહ જોઈને બેઠા જ છે તમારી ગાળિયા કરવા. અને આ તમારા માટે નવાઈનું હોય, બાકી અમારા માટે તો આ રોજનું છે ભાઈ. રોજ આટલું માણસો આવે છે અને અહીં કોઈ પરમેનન્ટ નથી. અમે બધા નોકરી ધંધો કરીએ, રોજ સેવા વાળા સેવા કરે, બધી વસ્તુ બતાવીએ છે. પણ આ દાદાનો મુખ્ય ઉદ્દેશ છે. દાદાએ મને એટલું જ કીધું, જે મારાથી નથી થતું ને એ તારા પાસે કરાવડાવું છું. શું દાદા શું નહીં થતું હોય કોઈ? દાદા એવું કીધું કે આવવા વાળાની જેની આસ્થા હશે ને એને જે કઈ તકલીફ દુઃખ વ્યાધિ જો સાચી નાભીથી બોલતો હોય છે તો હું એનું સાંભળું છું. પણ એ એ આવવા વાળા વ્યક્તિ અહીંથી ભટકા ન જાય એ વ્યવસ્થા તમે કરજો. બસ અમે આટલું જ કરીએ છીએ. સમજાય છે કે તમે બધા દાદાના મહેમાન છો અને આપણે ઘરે મહેમાન આવે તો આપણે કેવી રીતે રાખીએ? અમે તમને એવી રીતે જ રાખીએ, પણ તોય ઘણા ના સમજે, તોય નથી સમજતા કે આ સાનિધ્ય દ્વારા ઘણા ગામો, ઘણા ગામ, અમારા ગામ પ્લસ આ જે કઈ સેવામાં જોડાણું છે એના દીકરી દીકરા ભણતા હોય તો એને અમે આ મંદિર તરફથી, મારા તરફથી નહીં કે દાદા તરફથી એના શિક્ષણ માટે થોડા પુસ્તકોનું વિના મૂલ્યે વિતરણ કર્યું છે. બાકી ઘણા વાતો કરતા કે ભાઈ પૈસા પડાવતા હશે, કંઈક ને કંઈક આ લેવામાં આવતું હોય, તો જો અમારે તમારી પાસેથી છેતરીને લેવું હોત ને તો આ દિવાલો એ ખાલી રહી ને એ અમારી દુકાન હોત, તલવારની, સાફાની, અગરબત્તીની, નાળિયેરની. અને જે તમે આ ચડાવો એ કાલે અમે દુકાનમાં મૂકીને અડધી કિંમતમાં વેચો. થાય કે ના થાય? વગર મૂડીનો ધંધો હોય. તો અમારા બાપે આ ધરતી ઉપર કોકની લાજ રાખવા એટલું લોહી રેડ્યું છે, તો અમે પણ એ પ્રતિજ્ઞા કરી કે અમે તારા દીકરા છે, જેવી ત્યાં લગીને આપણો ધંધો નહીં કરી.
કોઈ એક વ્યક્તિ સાબિત કરે કે કોઈના ઘરે અમે આયા કે અવસર પ્રસંગમાં કે કથામાં કે કોઈ પણ જગ્યાએ અમે હાજરી આપી અને કોઈ એવું કહી દે કે બાપુના પગમાં અમે આટલા પૈસા મૂક્યા, બાપુ એક બાપુના અનુયાયીએ લીધા, તેથી આ માથું ઉતારી ભોળાનાથના પગમાં મૂકી દેવાના. એક વ્યક્તિ લાગ્યો, એક વ્યક્તિ. આ જાહેરમાં ક્યારે બોલાય? ઓનલાઈન છે બધું. પણ એ કર્યું જ નહીં. કે આ મંદિરે કોઈ આવે કે બાપુ એ અમે પાંચ વર્ષમાં જતા અમારી પાસે વાળવાના એટલા પૈસા લીધા હતા, બતાવો છે આયા કોઈ સમાચાર? ખોટી અફવા એવું આવે કદાચ. હું દાદાએ જોતો ને બે વાર જેમ મારું લેણું, તો દાદાએ તને કીધું તું કે પચાસ લાખ રૂપિયા કોકની પાસે વ્યાજે લે, ના ભરાય. કે તમે દેવો ફૂક્યો છે તમે ભરો ને. એવું તો ભાઈ આખું જગત દોડીને આવે કે મારે પચીસ લાખ દેવું થઈ ગયું છે, શું અમે લોકોને લેણા ભરવા બેઠા છે? તમે ખાડો ખોદ્યો છે, પરમાત્મા પ્રાર્થના કરો કે ભાઈ અમને સાચો ધર્મ હોજે, અમે નોકરી ધંધો કરીએ અને મહેનત મજૂરીથી ખોટા રસ્તો જતા રહ્યા હતા, પાછા આવતા રહ્યો અને નોકરી ધંધો કરીને જેના લીધા છે એને આપી દે. ભરવાની તેવડ નથી તો લેવાય જ નહીં ને. વાત ખોટી હે? અહીં આ એમે કોઈ કોઈ નથી કીધું કે દાદા તમારું લેણું ભરી દેશે, તો તમે લેણા કરી કરી ના મૂક્યું, દાદા ભર્યા રાખે, અમારે નોકરી જવું પડે. એટલે એ અપેક્ષાએ કોઈ ના આવતા થશે અને ભર્યા છે, એને કંઈક ના રાજી કર્યા. પણ જયારે હોયના નોકામાં દોરો પૂરવો ને એવી એક નજર ને એક મન કરો તો મારો ઠાકર ઘોડે પુલાંગ નાખે છે. તમે અહીં આયા હોય, હું દાદાને બહુ માનું છું, મને બહુ વિશ્વાસ છે. વિશ્વાસમાં શ્રદ્ધામાં ફેર છે. માં નાનકડી એવી જ વાર્તા કહેવી છે તમને કે આ તમારી મારી જેવા હતા. અને આમ તો દાદાનું આ જે ધજાનો ટાવર રહ્યો એટલું ડુંગરા ઉપર મંદિર હતું. એક એક્ઝામ્પલ આપું છું, આ કોઈ હકીકત ના પણ બનાવતા, તમારા મગજમાં બેહે ને એના માટે. અને આ દર્શન કરવા જતા હતા અને એક દાડો એ ડુંગરા ઉપરથી તમારો પગ લપસ્યો અને ગબડતા ગબડતા નીચે ખાઈ હતી, પડવા જતા હતા. તમે દાદાને પ્રાર્થના કરી કે દાદા હું તને મનથી માનું છું અને મન તારી ઉપર બહુ શ્રદ્ધા છે, મને બચાવી લેજે. તારી આ રગડતા રગડતા તમારા હાથમાં એક જૂનું ઝાડનું થળિયું આવી ગયું. એટલે માણસનું મન રહ્યું ને એ ચંચળ છે પાછું.
ભી હોય તો માને છે ને પાછો નાય માને. એટલે પછી એને એવું થયું કે કદાચ મારું ભાગ્ય હોય અને હું બચી જ ગયો હોય. પાછું એક બાજુ હલવાણો હતો એટલે કીધું કે મારી દાદા ઉપર મને શ્રદ્ધા હતી એટલે દાદાએ મારું કાંડું ઝાલ્યું. પણ હવે અધવચ્ચે હલવાણો કે નીચે ખાય હતી ના ઉપર જઈએ કાંઈક ના હેઠે પડે. એટલે દાદાને પાછી પ્રાર્થના કરી કે દાદા, જે મેં શ્રદ્ધા લગાવી એ તો તે બહાર પાડી દીધી, હવે હું તો અધવચ્ચે હલવાણો, મને આમાંથી ઉગાર. એટલે મનમાં એટલી જ દાદા એને કલ્પના આપી કે તમ તારે એ મૂકી દે થળિયું, હું તને કઈ નહીં થવા દઉં. હવે વાત આવી વિશ્વાસની. શ્રદ્ધા તો પૂરી થઈ ગઈ, વાત આવી વિશ્વાસની કે થળિયું મૂકવાની. એટલે વિશ્વાસ કર્યા જેવો થયો ને. એટલે એને એવો જવાબ આપ્યો કે દાદા, વિશ્વાસ પૂરો છે પણ હું થળિયું નહીં મૂકું. જો તમે મને બચાવવાના હોય તો લાંબો હાથ કરીને અહીંથી લઈ લો, બાકી મૂળિયું તો હું નહીં મૂકું. એમાં જાજા આવ્યો ને એ મૂળિયા ઝાલી બેઠા છે એટલે ન થાય. જો એ તમે મૂળિયું મૂકી દો ને તો એ તમને પડવા ના દે. આ મારો ભરોસો પૂરો છે. આપણે મગજમાં મૂળિયા એટલા પકડી રાખ્યા છે ને, આ એક વાર્તા હતી કે મગજમાં મૂળિયા એટલા છે, કોક પાછા અહીંથી જામ ઘરે એમ કેમ કે તા બહુ સારું જુઓ, તો આપણે તો અહીંયા દોટ કાઢી. એક વિશ્વાસ નથી.